કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડોક્ટર નિષાદ કાજલવાલા દ્વારા એક સરાહનીય કામ. વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારના તમામ મુફ્તિયાને કિરામ, ઉલમાએ કિરામ, હુફ્ફાજે કિરામ તેમજ મસ્જિદોના ઇમામ સાહેબો અને મુઅઝ્ઝિન સાહેબો માટે ખાસ ઓફર લાવ્યા છે, એ પણ તદ્દન નિઃશુલ્ક. રમજાનના 30મા રોજા સુધી શરદી, ખાંસી, તાવ જેવી બીમારીઓ માટેની હોમિયોપેથિક તેમજ નેચરોપેથિક દવાઓ, ચેકઅપ તેમજ જરૂરી માર્ગદર્શન. તો આજે જ પધારો ડૉક્ટર નિશાંત ક્લિનિક, દિવાન હોટલ સામે, યાકુતપુરા, વડોદરા. હોસ્પિટલનો સમય સવારે 12થી 2:30 સુધી અને સાંજે 7:30થી રાત્રે 10:30 સુધી રહેશે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આપના તરફથી શું સ્કીમ મૂકવામાં આવી છે?
અસલામ અલૈકુમ, મારું નામ ડૉક્ટર નિશાદ કાજલવાલા છે. હું હોમિયોપેથિક અને નેચરોપેથિક ડૉક્ટર છું. હું નિશાદ ક્લિનિક, યાકુતપુરા, દિવાન હોટલની સામેથી વાત કરી રહી છું. રમઝાન, પવિત્ર રમઝાનમાં ફક્ત 15 દિવસ બાકી રહ્યા છે અને હમણાં શરદી, ખાંસી, કફનો ખૂબ જ વાવડ છે. તો હું એક ઓફર કહીએ કે ખિદમત કહીએ, જે બી સમજો, એના વિશે કહેવા માંગીશ કે આપણા ચાર દરવાજાની મસ્જિદના જેટલા બી આલિમ છે, મુફ્તી છે, હાફિઝ છે, જેટલા બી છે, એ લોકો માટે હું એક સેવા કરવાની ઈચ્છા રાખું છું. એ ખિદમત કરવા માટે મારી લાગણી અનુભવું છું. તો આ ચાર દરવાજા જેટલા બી હાફિઝ, કારી, આલિમ છે, એ લોકો માટે નિશાદ ક્લિનિકમાં આ છેલ્લા 15 દિવસ રમઝાનમાં ફ્રી દવાની માટે અમે કેમ્પ જેવું રાખ્યું છે. એ લોકો જે બી તકલીફ હોય એમને શારીરિક, એના માટે નિશાદ ક્લિનિકમાં આવીને ફ્રીમાં એમને દવા આપવામાં આવશે, ફ્રીમાં ચેકઅપ કરવામાં આવશે. તો જેને બી તકલીફ હોય એ બધાને હું આવકારું છું. બધા વધારેમાં વધારે લાભ લે એવી હું જાહેર જનતાને અપીલ કરું છું.
આપની હોસ્પિટલનો સમય શું છે?
મારા હોસ્પિટલનો સમય સવારે 12થી 2:30 અને સાંજે આફ્ટર ઇફતારી 7:30થી 10:30 સુધીનો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।